એ લેમડે ઝૂલે ડોશી રે ભાઈ, લેમડે ઝૂલે રે ડોહો મારો વાલો વાલો ઈચકા નાખે વાલો. એ ડોહા ઓય મરકા,
હોના પરને ઝુલો ડોશી રૂપા પરને ઝુલો, હોના ના પરણિયા ડોશી રૂપા ના પરણિયા.
એ ડોહા, ઓ ડોહા, તેમાં ડોહા ઉલડી ના જાઉં.
નાના નાના અબારાની બેઠી છે, અમારે પર ઢોર પાવન કરતું.
એ તો તમાર પાવાના. જો ડોહા, તમને ખબર હે ને ઈચકાની હું શોખીન. મારા બાપના ઘેરે આવા ઈચકા ચાર બાંધેલા માર માટે, એટલે મી લગન કરીને આવીને ત્યારનો આ જો હાટલો જૂનો થઈ ગયો, પણ મારો ઈચકો તો ભાઈ પેલા.
તારા બાપાની તો પેલા મોટા બંગલા હતા ને, તો ધુકી બેસવાનું કોમ હોય ના બેહાય.
ચૂપચાપ હિંચકો નાખો. આ મારું ભૂસે નાખજો હિંચકો. હેડો
તમે તે પણ હારું નાખવો એ પડશે ગેસ કો હેડ.
હે નાખો કા, નકર ખાવા નહીં મળે હોય તો.
એ હો ના પરને ઝુલો ડોશી રૂપા પરને ઝુલો.
તેમાં ગાવ નહીં ડોહા, મને પાડ્યું તમે તેમાં ગાઓ કા.
હે અરે અને મારી વાતો પર કોઈ મહેમાન બેમાન આવે ઉતરી જજો ને કે મારી આબરૂના ધધકરા થઈ જશે.
કોઈ ભાઈ ના ઉતરે, મહેમાનને બે હોય બે ને કોઈ નહીં, બાકી હિંચકા જ ગાવામાં આવશે.
તારા મન લાગે તો યસ કોમન પણ મારી વાત
ડોહા હું કહું એક વાત કહું, હા ઉભા રહો કા, ઉતરવામાં તો નહીં આવે ડોહા વાપરો.
પેલા ઉતર, પેલા બહાર ને ને
હું કહું ના હોય ને
શું કીધું કેજે?
બેહો ને, ના હોય ને
હા હા હા
પેલો બંગલાઓમાં હિંચકા નહીં હોતા, પેલા બે હરિયા હોય ને લાકડાનો હોય, એવો ના હોય તો હોય જાડીએ કરાવો.
હા હમ આપણા સાહેબ એક એક વીઘાનું ઘર સજુ આટલું આ જમીન આમાં તો કુંડી.
એટલે તમે નહીં કરાવી દો. એટલે જિંદગીમાં ડોશીને તો અત્યાર સુધી એક પાયે નહીં આલી, એક હિંચકોય મરતા મરતા નહીં. અને જો ડોહા હું મરી જાઉં ને તો મારી ઠાઠડી હિંચકા વાળી રાખવાની, પેલી સીધી નહીં.
હા, કોતાની અકોતા તું તને લઈ ગયો અને તારી ઈચ્છા પૂરી કરી.
હો હા હો, એક કોરતા એક કોરતા ના લડુ ગાજો ને કે હું તો પાસી આય ચીવ ગાશો, હું મરી જાય તો.
હે ચલું શીખર પેલું કાકા મનો કા એવું કેવું ચાલશે તાને?
એવું નહીં ગાવાનું. ના ના, એટલે ડોશી મરી જાય એનું દુઃખ જ નહીં હોય તમને, એમ કહો છો ને તમે.
કુદરત તારા ખજાને ખોટ શું પડી, લઈ લીધી મારી ડોશીને.
ખોટ શું પડી મારી ડોશીને. હા એવું ગાજો, પણ અત્યારે જીવું છું હું, અત્યારે નહીં રડવાનું.
અરે મારા પેલા ટોળામાં પાણી પાવાનું છે, તું એક હું આવું.
હાર હા હા.
ડોશી, હું કરો છો? અરે ઓય, ખાવાનું બન્યું કે નહીં બન્યું? અલે હવારે ખાધો રે તો ભૂખ ભૂખ ના લાગે? કેટલા વાગ્યા જોજો ખરા. એ આડા પરવા ના હોય.
ભાઈ,
હા, આવો આવો મનુભાઈ, આવો. કેમ છો?
એટલે પેલું કોમ હતું, આપડે પેલા ભૂરાભાઈ ઘેર જવાનું છે ને.
ભૂરાભાઈ ઘેર જવું છું.
હા, પેલું કોમ નહીં આપડે યાર.
હું કોમ હતું ઘણા? ઓ પેલું, હા, હેરો હેરો જી આવો.
હા હા, આપડા ભૂરાભાઈ ઘેર જઈને આવીએ અમે.
જરા ભુરાબેન તો તું કોમ છે ને મનુબેન જઈને આવીએ બે જણા હો.
હા,
અને ઘરમાં રોધી રાખતો.
એટલે શું છે, આપણે બધું કોમ બધું પતાવી દઈએ ને ભૂરાભાઈ વાળું.
એ ઓહો, પૂરું કરી નાખીને કોમ પૂરું કરી નાખીને એ આપણો ઉકેલ પડી જાય વાતનો.
હા, એ વાતનો ઉકેલ પડી જાય છે.
કારણ કે રોજ ગુંચાતું ગુંચાતું નહીં નાખે આખી વાતનો ઉકેલ થઈ જાય.
ના, એ ખોટું પડે છે.
હવે એના ના હેરો હા
આવું તો કોમ પતાવી દઈએ છે. અને તમે ઓળખો છો પાછા એટલે
ને આ તો ઊંઘ્યા ભાભી તો.
ઊંઘો જ છે ને. ભાભી, એ ભાભી,
આ મહેમાન આયા ઘેર.
આવો આવો મહેમાન, આવો આવો આવો.
હા, તો સીએમ બરાબર છે. અને ભૂરો છે કે નહીં ઘેર?
એ હમણાં આવા પેલો ખાટલો લઈને બેહો હોય કણ.
એટલે આ ખાટલો આપે લાવવાનું
અરે હારા, મારું બધું ભૂરાભાઈ ઘેર તો એટલે બધું અવળું ચાલે, એટલે બધું આ તો.
બે બે ખાટલો લઈને
કશો તો આપે લાવો લાવો હતો નહીં, કશો હતો નહીં.
અરે ખાટલો તો લાવીએ બરાબર છે, પણ આ મારું બધું જબરું છે કોમકાજ તો ભૂરાભાઈ નું ઘેર તો.
લાવો આપે હતો નહીં.
પાણી પાણી પીવો હસમુખભાઈ.
પાણી પીવું છે ને
તે પેલું અમે માટલું પડ્યું પી લો.
એટલે પાણી અમારે જાતે પીવાનું. એટલે આ તો આપણે મહેમાન ગતિ આવે છીએ મનુ.
આ કોઈ સમજણ નહીં પડતી યાર.
સમજણ નહીં પડતી આ શું છે.
એટલે હમણાં
ખાટલો આપણે લાવવાનું, પાણી આપણે જાતે પીવાનું.
એ તો આ તારના આપણે આ જ નજારો જોઈએ છીએ.
હા
એ ના હોય તો પણ તમારે ઘેરથી પીને આવતા હોય તો હસમુખભાઈ. મારે તો નિયમ છે કે આટલેથી આટલા વખત હું હેચકેથી નીચે નહીં ઉતરતી.
ના એવું છે ભૂરાભાઈ તમને એસકે નીચે ઉતારવા નહીં જતા
હવ જરાય નહીં.
અને ભૂરાભાઈ આવું તો કદી કોઈ આપણને કીધું જ નહીં કોઈ દાડો.
કીધું ને. આ તો મોથા ચાલ આવ્યો ભૂરાભાઈ તો.
હા,
થોડા હસમુખભાઈ હિંચકો નાખો ને, બંધ થઈ ગયો.
આ તો મને હિંચકો નાખવાનું કીધું.
નાખો નાખો તો
આ થોડું નાખવો પડશે.
હવે નાખો નાખો નાખો,
ઓહો મન તો
હાથ ના નાખતા પાવ, મને બીક લાગે.
જોરથી નાખો ધીમું નાખો?
માપનો નાખો એટલે લગા પડી જાય તું.
નકા આખો લાઈ નાખો, નકા આખો લાઈ નાખો.
ના ભૂરો ભાઈ પાછા બોલશી આપણો. અરે એ તો ભોય પડી જાય પાછું લોચા પડશે.
બસ ઘણો ઘણો આટલો તો થઈ જાઓ.
બહુ થઈ ગયો. હા હા હેરો એ હા ચાલ બેહો બેહો.
આમાં ડોહા આવશે એટલે તો નાખી. ડોહા કેટલા રહ્યા? કેવું બધું મજામાં?
હા ડોશી તો જુઓ. હા બધું મજામાં.
એ કે તો મજા જ છે કે ભૂરાભાઈ.
આમાં તો લે
અરે આ મહેમાન આવે. અરે અરે હા, ઘણા દાડે આયા.
હા હા, તમારે તો ભાઈ જબરું. હા,
પાણી પાણી હાલો.
હા, ઉતર નેચે ઉતર, મારી આબરૂ જતી રહી અડધી.
ઈ મોહિની આબરૂ આબરૂ સો તો સો આબરૂ એટલે રોણીઓ આવી રીતે હિંચકો એફોર્ટ.
એ રોણીઓ અત્યારે જતી રહી. અત્યારે હવે રાજાય નહીં રહ્યા કે રોણીઓ નહીં રહી. ઉતરજે તું.
આ રહી તમારી રોણી, બીના રોણી નહીં તમારી.
અને રોણી તો
પાણી વાણી પાવો મહેમાન ને, મારા જોડે મગજ મારી ના કરો. એકો નાખી દે તો પા.
અરે બે જણો બકબક કરશે, પોણી બોણી પાવો.
મારી આબરૂ તો કાઢીશું જે સાહેબ તો રવા દે. અને લે લે.
ઓ ગુસ્સામાં નહીં ને તો આઈ બનશે.
અલ્યા ઓને જબરજસ્ત ને
બીજું કેવું ચાલે હસમુખભાઈ?
બસ શાંતિ. આ તમારે જોઈ એવું બધા અમારે ડોશી જબર જલસા કરીને જોવાના.
તમારી ડોશી મજા? અને વચ્ચે તમારી ડોશી ટોટીઓ ભાગ્યો તો લંગડી થઈ ગઈ હતી કોઈ
એ આ વ્યવસ્થિત થઈ ગયો તારો.
એ તો હામું થઈ ગયો હતો.
એવું હતું એમ?
ઓહો
ઓવે, એ વાત હોભરી હતી કે લંગડી થઈ ગઈ એમ.
પણ તમે હેડો તો ખબર પડે કે એ તો એક ફેક્ટરી તો એ તો ચાર લેવા ગયો હતો.
ઓહો ઓહો પડી ગયું
ના અમાર તો જો, અમાર તો અમાર ડોહા એવા હારા તો સાહેબી છે અમાર તો રોણી.
એટલે તમારા હેડેકો ખરો તમે કે હેડેક તો તો પાછા તો ઉતરતો તમ નહીં મહેમાન આવ્યો તો એ
અમાર પગ મજબૂત હોય તો પાછા. એ મારો નિયમ છે એ બધો, એટલે કે થોડા હોજ થી હોજ સુધી.
ભાષણ આલવાનું ઓછું કરો, મારી આબરૂ કાઢી નહીં અડધી.
આબરૂ હણી કરી નાખે અમને તો.
જો હિંચકો બંધ થઈ ગયો, નાખવાડો.
અરે અરે
જો આપો કોપી તારી આપો આપો અને
ઓ તમારી ડોહા, અને અવાજ થોડો ધીમો કરજો, વાતો કરો ને તો મને ડિસ્ટર્બ ના થવું પડે પાછું.
અને આમાં તો ડિસ્ટર્બ થતો.
બાજુમાં રહીએ ને તો આપણી આ દશા આવે.
હા, અસર અસર અડ
અસર અડ્યા કે રેત નહીં.
આવી અસર અડ
ડોહા, હિંચકો બંધ ના થવો જોઈએ, હું ભૂલી જાઉં છું.
તારા એસકામાં ને એસકામ તો મારો એસકો બંધ થઈ જવા લાગે છે.
બીજું હસમુખભાઈ, આ ધંધો પાણી હારા છે ને?
સરસ ચાલે, માતાની દયા છે આ બધો.
અમારે હવે ડોહાની દયા પાછી હો.
એવું એટલે અમારે ડોહા દયા છે, અમારે મા મેલડીની દયા છે ભાઈ.
હો ડોહા, અમારે તો મેલડી પહેલી પાછી, મેલડી પહેલા, પછી બીજું બધું
હા, અમારે મેલડીની દયા છે.
અરે નેતા ઉતરો, નેતા ઉતરો ને કમળા એકલી ડબો થઈ જાવ હમણાં હાલ બેઠો છું મય તે
આવે.
એ હસમુખ કોક આ કોઈ તકલીફ જેવું લાગતું નહીં યાર.
હું કહું છું, આ તો ઉશી ના તો ચોક ભુવા પાસે લઈ જાઓ, ચોક જોરાવો કોને હેચકાવાય તો નહીં વર્ગી ને,
તો તેને તે દાડાની એસકાવાળી વર્ગી છે.
તો એવું કોક કોક લાગે છે મારું કોક, મને તો એવું લાગે છે.
તાની તાની
તો પેલી કોસકી મારી જ નહીં વર્ગી.
એ ડોહા, એચકો નાખો બંધ થાય ને એટલે મને આવા પછી પવન આવી જાય હોય તો તેમાં તેમાં કાવ તો તેમાં.
હેચકો બંધ થાય એટલે આવે છે,
હા બોલો.
હેચકો બંધ થાય એટલે આવે છે. એટલે ઓમાં હેચકા વાળી જ વર્ગી છે, નક્કી જ છે.
હા એવું હોય
ઓહો, ચોક જોવડાવો, કોઈ ખારા ભુવા પાસે જોવડાવો, ચોક લઈ જાઓ.
અને કીધું તમારે ડોશીનું કોઈ ફરી ગયું તું ખબર છે બે દાડા પહેલા?
ઓહો ઓહો, એ થઈ ગયું.
બસ એમ.
એ ડોહા, બરોબર, ચા બા પીવડાવો બાપડા મહેમાનને આજુબાજુ નાખી.
તારો બા તું નીચે ઉતર તો સા ખબર નહીં શા મેલે શા ડબ્બામાં છે એ ખબર નહીં.
તારું ખબર રાખો ઘરમાં.
શા ડબ્બામાં હતો કીધું સા સા શા ડબ્બામાં હતો ક્યાં?
હા, અલા ડોહા, વચ્ચે ના આવશો, હિંચકા નાખો તમે. પેલો લાલ કલરનો ડબ્બો છે કા, ઈમો નાનો ડબ્બો છે કા, ઈમો ઠેલી પડી રહી, ઈમો ખોટ
હા હા
લાલ ડબ્બો ઈમો
નીચે તું ઉતરી વાત હું જોતું જ કે છે તાઈ
હું ના ઉતરું, મારા ઉતરવાનો ટાઈમ હોય
કોથળી ઈમો પૈ ખોડ.
ખાવા નહીં ઉતરતી લાગતી નહીં મને લાગે.
પાંચ વાગે.
આ મને લાગે કશ
અરે ભૂરા, ખાવા બાવા ઉતરે નહીં ઉતરતો લે.
મને મને લાગ બેહો થોડી વાર આ શું કરી બેહો
એટલે બે એટલે
અરે બેસી નું કરી
હું ચા મેલતા આવું થોડો
બે તો ખરા.
હા જા.
ખાવા ઉતરી છે કે હમણાં ખવડાવો છો?
મારું દુઃખ કોઈને કહેવાય એવું નહીં હો ભાઈ.
તો આ હિંચકો બંધ ના થવો જોઈએ, નકર તમારી જિંદગી બંધ થઈ જાય, ખબર હે ને? હિંચકો નાખવાનો
થોડી વાર અસકો નાખજે હું એટલે કે ચા મેકતા હો.
હેચકો અમાર નાખવાનો?
નાખો થોડી વાર નાખો.
એ તો તમારે ચા નહીં પીવી?
લ્યો મનો
આખી જિંદગી અટકો હું નાખી પણ થોડી વાર નાખો હું એમાં હું વળી
અલા હું નાખ્યું ભાઈ.
નાખ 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 હેચકો નાખ.
મનુલાલ
હા તમે ચા જલ્દી મૂકી નાખ.
ખોટું ના વિચારતા હો
અને ના હોય તો આલુડું બાલુડું ગાઓ, ઊંઘ આવે તો.
ના ના ખોટું
ભાઈ. હાલે રૂગો
આલુ તમને ભાવ હોય, અમર ના ભાવ હોય એ બધું.
આનો આપણે ફાવા કોઈ આપણે ગાયું નહીં ને.
તમારે તો હસમુખભાઈ હરખું ભાવા, તમે તમારા છોકરાને છોકરાને ઊંઘાડતા હતા ને એ દાડા.
અમે અમે કોઈ દાડો ગાયું નહીં.
હસમુખ એક વસ્તુ કે ક્યાં?
ના ભાઈ, મને તો નહીં આવડતું.
અરે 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 તું એનું
મને ના ના મને તો એ ડોહાન જ ફાવે. એ ડોહાન બોલાવો ભાઈ. અમારે ચા નહીં પી, હાલનું કહો ડોહા.
ડોહા, એ ડોહા, ડોહા,
અમારે ચા નહીં પી, હાલનું કહો તમે.
તારો બસ સાતો મેલવા દે મહેમાન આવે છે.
નહીં મેલવી ચા.
ચા નહીં પીવી, દૂધ.
આમાં ચા નહીં પી, હારડો ખાઓ તમે.
એ ડોશી મારી લાડકવાઈ, ગમે તે પણ મારી લાડકવાઈ.
આગળ તો કોઈ ગાવો ડોહા, તો આમ હારું ગીત ગાવો કે હું ગાવો એવું.
અરે આ તો ભૂરુભાઈ તો રોવાય મંડે આવ્યું.
મંતર મંતર ડોશી જાદુ મંતર કરો મારા રાજ.
જાદુ જાદુ મંતર. પછી
આ ડોશીને કોઈ તો ભૂત વળાવો મારા રાજ.
એ ભૂરાબા, તમારે ડોશીએ તો જાદુ મંતર કરી નાખ્યું છે તમારું. અંતર મંતર જાદુ મંતર નહીં, તમારું જાદુ મંતર કરી નાખી ડોશીએ.
એ હસમુખભાઈ ઊંઘવા દેજો, મારો ઊંઘવાનો ટાઈમ થયો જજો હોય.
અરે હું ઊંઘવા દો ઊંઘવા દો, આ ભૂરાબાનું લોહી પી ગયો તમે તો.
હા તમે તો હેડફોન આપજો. આવા લોકો તો આયા કરે, કૂતરા પસ્યા કરે.
અને તું આમ નેચી ઉતર કે નેચી ઉતર, મોડવા સડી બેઠી છે ત્યાં તને છટલી સમજાવી, છટલી સમજાવી મચકાર મારે.
મોઢવે બેઠી ચકલી મશકારા મારે. હે ડોહા હિંચકો નાખો એનો.
મારી ડોશી અચકામાં બેસી મચકાર મારે.
મનો.
આ આપણને જે પોઈન્ટ આવે પતાઈ દો, નકા છે ને એચકો મૂકશે નહીં ને આપણને હેરાન હેરાન થઈ જઈશું.
પણ ભૂરો ભાઈ નવરા રીતો લે, આપણે કોઈ કીએ કી યાર.
અને ભૂરાભાઈ ને નવરા જો કે આ આ તો જો,
આ જો કા ચાલુ ને ચાલુ.
ડોહા જોજો તમે ગબરી ના મારતા ને કે હું એ ઓફ નહીં.
એ ભૂરાભાઈ,
આ બ્રેક લાગતી નહીં ભાઈ મનો.
ના ભાઈ વાત સાચી છે, પણ બ્રેક થોડી પડે,
પણ ડોહા હું મય મંડી પડ્યા છો.
પણ અમારે બેહી નહીં રહેવાનું.
અમારે કોમ સહી યાર.
હા, શું કરવા આ તા ભાઈ?
હા
અમે જો ભૂરાભાઈ,
એ ડોહા ઓભરો, તમારે વાત કરો કે ભાઈ હેડફોન ચાલુ રાખો અને વાત કરો.
તો તારો ભા બંધ થઈ ગયા તને તને
ભૂરાભાઈ જો, અમે વિસનગરમાં પ્લોટ રાખ્યો છે,
શિયો વાળી પ્લોટ.
એટલે તમારી ઈચ્છા ખરી?
હા, મારે તો કોઈ ઈચ્છા નહીં.
એટલે લાઈન છે ત્રણ પ્લોટ છે, એટલે એક મનુએ રાખ્યો છે, એક મેં રાખ્યો છે અને એક તમે રાખી લો.
સારો છે કામ કમ્પ્લીટ.
અરે સરસ,
સરસ. તમારા અરે આવો એક તમે પોચ બોધ દેખશો.
હું કહું
હા,
રવા દે તો નહીં રાખો,
એચકા બંધાશી તો કા ડોહા રાખી લો તારે આપણે.
પોચ પોચ
નહીં રાખો
હે એ જો તો હેડફોનમાં તો ઘર નહીં બાંધવું આપણે.
તો જો તો યસકા બંધ તમારે રોજ ઝઘડા આવે ઘરમાં.
પણ
હા
જુઓ તો
આ હેડફોન આપજો, પછી બીજી બધી વાત કરજો. નકર હું કહું ડોહા પેલું ખબર હે, મેં એક દિવસ દુકાનમાં જોયું તું, પેલો નાના છોકરાનો હિંચકો જાતે જાતે ઓમ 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 ગાયા જ કરે, એવો લઈ આવો ને મારા માટે.
જો, અરે આ તો ડોશી છે અને એનું
ડોહા એવો લઈ આવો કે એમ કહું છું. ડોહા
હા,
છોકરું છે.
પેલો મશીન વાળો હિંચકો આવે કઈ ની જાતે ઓમ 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 થાય એવો લઈ આવો.
આમ આમ કરીએ ને એટલે તો આમ આમ થાય. આપણે બે જણો એક છો.
હા
ભૂરાભાઈ, આ તો ડોશી છે અને એનું છોકરું છે.
આમ હું કરે કે ગમે તે પણ બોલવું કરે કે
આદત પડી જઈ છે, આદત, બીજું કોઈ નહીં.
હાલો ભૂરાભાઈ, તમારે શું કરવું છે કયો ને? પ્લોટ રાખો છે?
તો રાખવાનું તો હેડો વાત કરીએ.
હા,
હા,
પણ એ પ્લોટમાં ખાલી ને ખાલી હિંચકો બાંધવામાં આવશે, ઘર બાંધવામાં નહીં આવે અમારે.
હવે એ તો તમારી મરજી. હવે
અલ્યા ઓન ચોક લઈ જાઓ.
અને ડોહા તમારું કયું ભાઈ મોટર લઈ જવાની જાતે જાતે ગા ગા કરે, તમારે નહીં નાખવાનું.
ઓન ચોક લઈ જાઓ અને એ હેચકા વાળી વર્ગી છે, કોક કરાવો. અમે તો જીએ છે કંટાળ્યા હો.
હા તમે હેડો હેડો. હા હા અને વાત વગર
અને ચોક ઓને લઈ જાઓ, બતાવો હારા ભુવા ભાઈ.
શું કરવા બતાવો?
ઓહો.
કોની રાખવું હું કે બતાવો?
હા એટલે વાત કોઈને કહેતા ના પાછા. હા બરોબર, ના ના એકોર છે ડોશી ના.
કોઈ કેક ના કે મને હિંચકો નાખવાનો હુઈ જવું માર તો. તે મને નાખો એમ કહું તો.
હા લો લો લો, હા ઊંઘી જા તું તારો.
હા
હા ઊંઘી જા તું તારે, ઊંઘી જા. હા અમારે અમે તો મારા બાવરો આવી રહ્યો, બાવરો બાવરા ટટિયા બટિયા બધું આવી રહ્યું. અમે તે પણ સારું. હા ગમે તે પણ આ અને સારું એકવાનું તો ભૂલવાનું પડશે. મોનો ના મોનો. હા અમો નમો તો મારા હાથ આવી રહ્યા. હા બેસી ઊભી થા, ઊભી થા, ઊભી થા, ઊભી થા.
શું કરવા ઊભી થવું છે?
તારો બા તારી માં જતી રહી
શું કર?
યમલોકમાં.
હા એ મારી
ઊભી થા પણ ઊભી થઈ ગયો, ઊભી થઈ ગયો, ઊભી થઈ ગયો.
તું જો જતી રહી મારી. અરે અરે માં મારી જતી રહી.
પણ મારી વાતો પર એ ના, એવું ના કરાય. પેલી તારી માને વરાવાની છે, વરાવાની છે. અને યા મોહનમ લઈ જવાની. ઊભી થા, ઊભી થા, ઊભી થા.
પણ ડોહા, એ ડોહા,
હા
મારી માં તમારી માં?
તમારી માં.
મારી માં મરે પાંચ વાર નહીં થઈ ગયા?
હે
મારી માં મરે તો પાંચ વાર થઈ ગયા.
તો પણ તારા વિચારવું પડે કામ મૂર્ખે થાને.
મારી માં ને મારવા બેઠા પડ્યા મરે તમારી માં. ના ના તે હું વિચાર કરવા બેઠી હારું મારી માં મને પાંચ વાર હું એ ચમ રડવું? મારી માં તો મરીને પાંચ વાર તે બાપડી છે કે સ્વર્ગમાં નરકમાં, એમ તો પાછી બહુ આમ જબરી હતી એટલે નરકમાં જ હશે બાપડી. હા માં તું રે ને હું તો ઈકોડે રે. એ ડોહા ઈચકો નાખવા આવો કા તમારી ઠાઠડી બોધું. તો હા તમે એક દાડો મને પતાઈ નાખશો, મને ખબર જ છે. આઈ રહ્યું હા તમારું હવે.
આ મિત્રને કહી દે.
હું મિત્રોને કહી દે ના ના તે એ ખોળા ખાવા પર એવું ના હોય કે નાના છોકરા જ ખાય.
હા
ના ના કઈરા ગઈ પડે છે શોખ ના હોય કોઈ હોય. મને તો સો ઈચકો ખાવાનો, તમારે શોખ છે કે નહીં તે કમેન્ટ કરજો.
પેલો પેલો ભોળા પટપણે અચકાની માયા લગાડી. હા હા.
વાવ લગાવી પડે તાનો. હાલ તાને જય શ્રી કૃષ્ણ.